ગામડાની અંદર જ્યારે 1974ની અંદર નોકરી કરતો હતો ત્યાં લાઇટે નહોતી. ફાનસ લઈને અમે રોડવતા, દીવા લઈને રોડવતા.
એ આગળની સરકાર હતી એ જે હવે રામજાને પાસે પૈસા નહીં હોય કે એની નીતિ નહીં હોય, માગે તો દેતા જ નહીં.
5 નહીં 6 લાખથી એ લોકોએ ભાઈ આપણા પાટીલ સાહેબે કીધું કે 5 લાખથી, 5 નહીં 6 લાખથી જીતે છે.
6 લાખથી?
હા, 6 લાખથી, 150%.
બેટને આપણા અમારા jamnagar જિલ્લા dwarka જિલ્લા હારે જોડી દીધું. આટલું બધું કામ, એટલે મોટામાં મોટું કામ જો હોય તો બેટ દ્વારકાના પુલનું કામ છે.
કોંગ્રેસનું હાવ ચોખ્ખું જ છે. કોંગ્રેસ વાળા ભાજપમાં હું કામ વયા જઈશ?
કેમ કેમ વયા જાય?
થાકી ગયા. તમારા જે અંગત માણસો હતા એ જો bjp પાર્ટીમાં વયા જતા હોય તો અમે તમારા ભેગા શા માટે રહી?
આભે વડ કિરત અડી સાખે સૂરજ સોમ, ભક્તદાતા સુરાભયા ભલી હાલારી ભોમ. હાલ આપણે jamnagar લોકસભા બેઠક પર છીએ અને હાલ તો ચૂંટણીનું રણસિંગું વાગી ચૂક્યું છે. ઉમેદવારો રૂપી યોદ્ધાઓ પણ તૈયાર છે અને કોની થશે હાર અને કોણ જીતશે તેનો સંપૂર્ણ આધાર ગુજરાતની જનતા પર છે. અને ત્યારે આપણે ગુજરાતના ગામડે ગામડે જઈને જનતાને વાચા આપી રહ્યા છીએ. તો આવો વધુ લોકો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. તમારું નામ શું છે?
રતિભાઈ મેનપરા.
શું લાગે છે તમને કે આ વખતે કોની સરકાર રચાઈ શકે છે અથવા કોની સરકાર જે છે તે પડી શકે છે, શું લાગે છે?
મારી દ્રષ્ટિએ ભાજપની સરકાર 400+ સીટ આવશે ભારતમાં અને નરેન્દ્ર મોદીના વિકાસના કાર્યો જે છે એ આગળ આપણે ન જઈએ તો અમારા ગામની એક નાની એવી વાત કરી દઉં. અમારી ગામમાં 10 વર્ષમાં જે ભાજપની સરકાર જ છે ગુજરાતમાં 25 વર્ષ થયા, એની અંદર અમારા ગામની વસ્તી છે 1000ની, એમાં 750 માણસો અમે સ્થાનિક અહીંયા રહીએ છીએ. એની અંદર અમારા ગામના નજર સામે જ પાકા રોડ દેખાય છે, તે પર ડેમ બંધાણા બે નાના, અત્યારે હાલમાં પાણી ભર્યું છે, સૌની યોજનાનું પાણી આવે છે. અને ઊંડ 3 યોજના અમારે અહીંયા 2 કિલોમીટર દૂર છે. અત્યારે આજની તારીખમાં આ સમયે એમાં પાણી ચાલુ છે. સૌની યોજનાનું પાણી ડેમમાં નાખે, ડેમ ભરી દેવાના છે. બીજું અમારા ગામમાં વિકાસ, પાણીનું સામે નર્મદાનું પાણી કોઈ એક પણ વ્યક્તિને તકલીફ નથી પીવા માટેના પાણી. બીજું અમારું એક શમશાન હતું, એમાં poonambenmadamનો જ અમને સહકાર મળ્યો હતો 5 લાખ રૂપિયાનો એની ગ્રાન્ટ. એમાં ટોટલ અમને ભાજપ સરકારે 15 લાખ રૂપિયા આપ્યા, એટલે વંડો અને શમશાન થઈ ગયું. 16 લાખ રૂપિયા બે નિશાળના રૂમ બનાવ્યા એના માટે આપ્યા આ 10 વર્ષની અંદર. અને ત્રીજું સારામાં સારું કાર્ય, આખા ગામની અંદર એક પણ ઘર એવું નથી કે એક તમે 5 સેન્ટીમીટરનું ભીનું આખા ગામની અંદર દેખી ન શકો. આખા ગામની અંદર ગટર લાઈન નાખી દીધી. આ 10 વર્ષમાં ઓછામાં ઓછા 1 કરોડ ઉપરના કામ અમારા ગામમાં થયા છે અને આ સરકારમાં થયા છે. આથી બીજી સરકાર સારી હોઈ શકે નહીં.
તો દાદા, તમે એક એક કામ ગણાવ્યા છે, તો પૂનમબેનનું કેવું લાગે છે? ફરી ભાજપે પૂનમબેનને ટિકિટ આપી છે.
ફાઇનલ જ પૂનમબેન 5 લાખ નહીં પણ 6 લાખ મતથી જીતે છે.
5 નહીં 6 લાખથી. એ લોકોએ ભાઈ આપણા પાટીલ સાહેબે કીધું કે 5 લાખથી, 5 નહીં 6 લાખથી જીતે છે.
હા, હા, 6 લાખથી જીતશે.
હા, 6 લાખથી 150%.
હમ હમ આવતા હોય છે ચૂંટણી સિવાય પણ અહીંયા આવે છે?
જો એમાં શું છે, જે આપણા સાંસદ હોય ને એને અમારું દાખલા એક dwarka jamnagar ગણીએ તો 99.99% 1000 ગામ છે.
હમ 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 હમ
એટલે 1000 ગામમાં એ પ્રવાસ તો ખેડી ન શકે.
હા,
જો આપણે જરૂરી હોય તો પૂનમબેન 24 કલાક એની ઓફિસ ખુલ્લી રાખી છે.
હમ હમ હા,
ખરેખર આપણે જવું જોઈએ. અથવા અમારે રાજસ્થળીમાં કોઈ સાહેબે વાત કરી એવી રીતે ફંક્શન કે એવો કાર્યક્રમ હોય તો અચૂક હાજરી આપે, ત્યારે આપણે કામનું એને ચીઠી આપી દેવાની કે અમારા ગામમાં આ થોડીક તકલીફ છે, આનું થાય તો કરજો.
હમ હમ આપે છે. હમ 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 હમ
બાકી એક એક ગામ લઈ ન શકે, ધારાસભ્ય હોય તો લઈ શકે હજી.
હમ કોંગ્રેસનું કેવું લાગે છે?
હવે કોંગ્રેસનું હાવ ચોખ્ખું જ છે.
હમ
કોંગ્રેસવાળા ભાજપમાં હું કામ વયા જઈશ?
કેમ કેમ વયા જાય?
થાકી ગયા.
હા
કોંગ્રેસ મુક્ત ગુજરાત.
હા
આવતા 5 વર્ષમાં કોંગ્રેસ હશે જ નહીં ગુજરાતની અંદર. ભાજપ ભારત આખા દેશની તો મને નથી ખબર, પણ ગુજરાતમાં નહીં હોય.
હા, એનું શું કારણ છે?
બસ હવે એ લોકો એનાથી નારાજ થઈ ગયા.
હમ
અને આ સરકારે કામ એવા કર્યા. બે મુદ્દા કામના એવા છે, પીવાનું પાણી અમારા સૌરાષ્ટ્રમાં ન હોત ને પાઇપલાઇન, નર્મદાની પાઇપલાઇન, સૌની યોજના તો એ હમણાં થઈ અને એનાથી નહીં.
હમ હા હા હા
આ મેં 20 થી 25 ડેમ જોયા, મેં મારી નજરે પાણી આવતા, એ કાર્યક્રમોમાં હું ગયો છું.
હમ હમ
એ પાણી ભાઈ ફૂફાડા મારે.
હમ
એટલે અમે પાણી વિના અમારા ગામમાં જો આ નર્મદાનું પાણી અહીંયા સામે જ છે, નર્મદાનું પાણી ન આવે ને તો અમારા ગામમાં તકલીફ છે, પીવાનું પાણી ન મળે.
હમ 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 હમ
આ સત્ય હકીકત છે. એટલે બે વસ્તુ એને અત્યારે રનિંગ કરી દીધી, નર્મદાનું પીવાનું પાણી અને સૌની યોજના ખેતીવાડીનું પાણી.
હમ
એટલે એમાં પીવાનું હાલે ને ખેતીવાડીનું હાલે.
હમ હમ હમ
તો એથી વિશેષ તો ગામડાના લોકોને ખેતીવાળા જે ખેડૂતો છે, દરેક કોમના ખેડૂતો જ ગણાય 80%, એને તો સીધો ફાયદો હોય.
હમ હમ
તો એથી બીજું તો શું સરકાર આપી શકે?
હમ હમ
વ્યક્તિગત તો કાંઈ ન થઈ શકે. એટલે સારામાં સારું છે.
તો હાલ તો જે છે કાકા એક એક કામ જે છે તે ગણાવી રહ્યા છે અને શું શું વિકાસ થયો છે તેના વિશે વાત કરી રહ્યા છે. શું નામ છે દાદા તમારું?
મારું નામ છે મહિપતદાન કે ગઢવી.
શું લાગે છે દાદા, આ વખતે કોંગ્રેસ કે ભાજપ કોનું પલડું ભારે રહેશે?
એટલે આમ વાતાવરણ જોતા, મોદી સાહેબના વિકાસના કામો જોતા અને ગુજરાતનું જે ફર્સ્ટ ગુજરાત આવેલું છે એમાં જોતા એવું લાગે છે કે ભાજપનું પલ્લું ભારે છે.
હમ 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 હમ
સિટીની અંદર dwarka જિલ્લો, jamnagar જિલ્લો, જે jamnagar જિલ્લાના જેટલા તાલુકા આવતા હોય ત્યાં બધે પણ વિકાસના કામો થયેલા છે અને પૂનમબેન 5 વર્ષ સુધી પ્રજાની સાથે જ રહે છે અને વિકાસના કામોને ગતિ આપે છે.
હમ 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 કેવા કેવા કામો જે અહીં થતા હોય છે?
રોડના થાય છે, રસ્તાના થાય છે, પછી તલાવડાના થાય છે,
હમ
ગામડે ગામડે.
હમ
હમણાં જ 15 દી પહેલાંનો દાખલો આપી કે અમારું ઊંડ 3 યોજના છે, એમાં પણ નર્મદાનું પાણી છોડી અને પાણી છોડી અને ડેમ ભરેલ છે અને વિકાસના કામો ઘણા ત્યાં, રોડ રસ્તા, આ તે, દવાખાનાના કામો નિશાળની અંદર, આ તે.
હમ હમ હમ
અમારે હાલ પૂરતા આમળા એરિયાની અંદર પણ શિક્ષકોની કોઈ ઘટ નથી અને ઓરડાની પણ કોઈ ઘટ નથી અને પૂનમબેનના કામ બહુ સારા થાય છે. અને ધાર્મિક રીતે અમારે ગમે ત્યાં કાર્યક્રમ હોય, અમે પૂનમબેનને આમંત્રણ આપી અને પૂનમબેન પધારે છે.
તમે શું કરો છો દાદા?
હું અત્યારે પહેલાં મેં 40 વર્ષ શિક્ષકની નોકરી કરી અને હાલમાં હું નિવૃત્ત છું. મારી પાસે થોડીક જમીન છે, એ જમીનનો વિકાસ કરું છું અને પ્રગતિશીલ ખેડૂત તરીકે મારું નામ છે. અને મેં મારી વાડીએ અને મારી ધાર્મિક જગ્યા ઉપર 500 વૃક્ષ વાવ્યા છે અને એનું જતન પણ કરું છું અને મને એવોર્ડ પણ મળેલો છે, ગુજરાત સરકાર તરફથી એવોર્ડ મળેલો છે.
દાદા, તમે શિક્ષક રહ્યા છો અને તમે જે રીતે વાત કરી કે 40 વર્ષ શિક્ષકનું કામ કર્યું છે, તો તમે પહેલાનો સમય પણ જોયો હશે, અત્યારનો જે ચૂંટણીનો માહોલ છે તે પણ જોઈ રહ્યા હશો, તમે બંને શાસન જોયા હશે, શું ફેર લાગે છે?
ઘણો બધો ફેર. હું ગામડાની અંદર જ્યારે 1974ની અંદર નોકરી કરતો હતો ત્યાં લાઇટે નહોતી, ફાનસ લઈને અમે રોડવતા, દીવા લઈને રોડવતા. અને આજે અહીંયા અને અહીં કંઠાળની અંદર જ્યારે હું નોકરી કરતો હતો ત્યાં પણ કોઈ વાહન વ્યવહારની સગવડતા પણ નહોતી. આજે અહીંયા રોડ રસ્તા છે, બસો આવે છે, વાહન વ્યવહાર આવે છે, દવાખાના ઊભા થયા છે અને રોડ રસ્તા કાયમને માટે થયા છે. એ વિકાસને આધારી છે અને ભાજપ સરકારને આધારી છે. ધાર્મિક જગ્યાનો એટલો બધો વિકાસ થયો છે તે દ્વારકાની અંદર પણ કોરિડોરનું આખું આયોજન છે. પછી મોટામાં મોટું જો આ સરકાર અને ભાજપની સરકાર ગુજરાત માટે હારામાં હોય, પહેલો નંબર તો હું એને આપું છું કે બેટ દ્વારકાનો જે પુલ બનાવ્યો એ બેટ આખું દુનિયાથી અલગ હતું અને આ મોદી સાહેબે આવી અને ભાજપની સરકારે આવી અને બેટ દ્વારકાને એક કર્યું. આજે અહીંયા કેટલા કરોડોનો પુલ બનાવી અને આજે વાહન વ્યવહાર બેટને આપણા અમારા જામનગર જિલ્લા dwarka જિલ્લા હારે જોડી દીધું. આટલું બધું કામ, એટલે મોટામાં મોટું કામ જો હોય તો બેટ દ્વારકાના પુલનું કામ છે. જે પુલ બનાવ્યો એ પુલ પ્રજાના માટે બહુ સારામાં સારું છે, યાત્રાળુઓ માટે પણ સારામાં સારું. જે હોડકામાં બેસીને જતા હતા કે અને ભય રહેતો હતો, આજે માણસ પોતાનું ટુ વ્હીલ ફોર વ્હીલ લઈ અને બેટના દર્શન કરી શકે છે અને dwarka અને બેટનો ભવિષ્યમાં મોટો વિકાસ થવાનો એવું દેખાય છે.
તમારું નામ શું છે?
મારું નામ ભીખાભાઈ.
શું લાગે છે તમને દાદા, શું લાગે છે કે કોનું પલડું ભારે રહેશે, ભાજપ કે કોંગ્રેસ?
આ વખતે તો આખા ગુજરાતની અંદર એવું દેખાય છે કે ભાજપનું જ પલ્લું ઊંચું રહેશે.
એનું શું કારણ છે?
એનું કારણ એક જ છે કે ભાજપે પ્રજાને જે જોઈતા કામો, જે જે પ્રજા ઈચ્છે છે એવું એવું બધું એને કર્યું, જે માંગણી કરી એ પ્રમાણે સમયે સમયે બધું થતું ગયું. એટલે અમને એમ લાગે છે કે આ વખતે પણ ભાજપ જ જોઈ અને બીજું તો કોણ એવું છે? બીજા પક્ષમાં તો કોઈ એવા વ્યક્તિ જિલ્લાવાર કે તાલુકાવાર અમને દેખાતા નથી અત્યારે હાલ. તો પૂનમબેન અમને સારા વ્યક્તિ અને સારી કામગીરી અને સારું વર્ચસ્વ માણસાની દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ બધું સારું દેખાય છે, એટલે એને જ અમે મત આપવાના છે.
એટલે આ વખતે સરકાર ભાજપની જ રચાશે, એમાં 100%.
કોંગ્રેસનું કામ કેવું લાગે દાદા?
કોંગ્રેસ એના એ સમયમાં આજથી 25-30 વર્ષ પહેલાં હતી, પણ એ વખતે એને જે પ્રજાની જે ઈચ્છાઓ હતી એ પ્રમાણે બધું કામ નથી થયું એનાથી. એની આવડત પ્રમાણે, એની બુદ્ધિ પ્રમાણે એને કામ કર્યું. પણ આ ભાજપ જેટલો વિકાસ મોદી સાહેબ આવ્યા પછી જે ગુજરાતનો વિકાસ થયો ને એટલો વિકાસ બીજી કોઈ સરકારે કર્યો નથી.
શું લાગે દાદા, કોંગ્રેસ કે ભાજપ આ વખતે શું લાગે?
ભાજપ આ વખતે ભાજપ જ આવશે ને, આ કામ સારા છે ભાજપના.
હા.
રોડ, રસ્તા, પાણી, વીજળી, બહુ સારું કાર્ય છે.
હા, હા હા
આપણે સંતોષ છે એમ.
શું શું અત્યારે તમને શું જોઈને આ વખતે તમે શું પેલા કામ શું કરો છો અત્યારે?
આ કામ અત્યારે માલ ઢોરનું કરું છું, તબેલાનું, નાનો એવો તબેલો છે અને રોજી રોટી રરી ખાય.
હા હા હા. એમાં દાદા શું ફેર પડ્યો? પેલા તમે જોયું હોય પેલા કંઈક ફેર, અત્યારે ફેર લાગે?
પહેલાં પાણી નહોતું, એક તો પહેલાં પ્રશ્ન પાણી જ નહોતું અહીં.
હા,
અત્યારે પાણી માણી આ નદી ભરાઈ ગયું, બહુ હાઈ ક્લાસ શાંતિ છે.
હા.
માલ ઢોરા માટે સારું છે.
કોંગ્રેસનું કેવું લાગે અત્યારે તમને?
કોંગ્રેસ તો હવે એમાં લાગવાનું ક્યાં છે, એમાં લાગી ગયેલું છે
કા
કોંગ્રેસ. કોંગ્રેસ હવે ક્યાંમાં હું કેમ હવે બધી ભાગવા માંડી ભાજપમાં, એમ
હા, એ કેવું લાગે તમને કોંગ્રેસ મૂકી મૂકીને વહી જાય ભાજપ?
એનું પૂરું થયું એટલે આમાં આવતા રહીએ, બીજું શું.
હા. દાદા પેલા તમે પેલાનો સમય જોયો હશે, પેલામાં ને અત્યારમાં શું ફેર લાગે તમને?
અત્યારે તો આખો જુગ બદલી ગયો એવું કહેવાય, હાઈ ક્લાસ છે સમય.
હા, શું શું બદલ્યું?
કાં રોડ, રસ્તા, પાણી કાંઈ નહોતું, વીજળી ટાઈમે બપોરે, હવે લાઇટ જ ન હોય ગામડામાં, પાણી ન હોય, ઘણા પ્રશ્ન હતા, મજૂરી નહોતી.
હા. હમ હા હા.
આ પાણી છે તે બધું રોટલાના ઢોરનું બધું થાય ને મજા કરી ખાઈ પી.
અત્યારે કેવું લાગે?
અત્યારે 24 કલાક વીજળી, પાણી હાઈ ક્લાસ, બધું હાઈ ક્લાસ.
24 કલાક. હા. ભાજપ એમ કે 400 થી વધારે બેઠક લેવી લાગે તમને? આવી જાય?
400 400 આવશે જ એમ, લેવી નહીં, આવશે જ.
આવી જ જશે.
આવો.
હા. તમને દાદા શું ફેર લાગે છે આ વિસ્તારમાં?
નરેન્દ્ર મોદીના વડપણ નીચે છેલ્લા 10 વર્ષમાં આખો ભારત દેશ આગળ આવી ગયો છે.
હમ
ત્રીજા નંબર ઉપર પહોંચાડી દીધો, 10માંથી 10મા નંબરે હતો એને ત્રીજા નંબરે પહોંચાડી દીધો.
હમ હમ
અમેરિકાવાળા નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી તો એને અમેરિકામાં જવા માટે વિઝા નહોતા આપતા.
બીજા નહોતો મળતો
એ દીકરા મારા હવે લાલ જાજમ પાથરવી પડી.
હમ
અને અત્યારમાં આખા વર્લ્ડની અંદર જો નેતા હોય સબસે બડા તો વોહી નરેન્દ્ર મોદી હે.
હમ હમ
હાલમાં એથી મોટો કોઈ નથી રાજકીય ક્ષેત્રમાં અને એની કામગીરીમાં.
હમ હમ
કેટલા દેશને જોડી દીધા અને જે દેશમાં જાય ને અહીંયા બધે લાલ જાજમ પાથમે છે, આવો તમે અમારા દેશમાં.
હમ. કોંગ્રેસે ભારત જોડો ન્યાય યાત્રા કરી હતી, એ કેવી લાગે છે? રાહુલગાંધી આવ્યા હતા.
આની પહેલાંય કઈ રીતે એને આની ગઈ ઓલી વખતે ચૂંટણી હતી ને તો એ ઓલી બાજુ આપણે એનો વિરોધ નથી કરતા, એને જે સારું લાગ્યું એ કર્યું, બરોબર કર્યું, બરોબર.
હા. હમ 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 હમ
પણ ન્યાય યાત્રાથી એક પણ મત એને વધુ આ વખતે ન મળે એટલે ન જ મળે, એ શક્ય નથી. લોકો બધું સમજે છે કે હવે તમારા
હમ હમ
વિકાસને જોયું.
જે અંગત માણસો હતા એ જો bjp પાર્ટીમાં વયા જતા હોય તો અમે તમારા ભેગા શા માટે રહી?
હા હા. હમ હમ
અમારા ગુજરાતને, આપણે આ દેશ લેવલે તો મને બહુ નથી ખબર, માની લ્યો જાણકારી તો છે જ, પણ અહીં ગુજરાતની વાત કરો, અમારે 156 સીટ આવી હતી.
હા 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 હમ
એની આગલી ચૂંટણીમાં કોંગ્રેસને 100 માઇનસ રહી હતી.
હા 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 હા
2012માં 100 માઇનસ રહી, 2017માં 100માં માઇનસ રહી હતી, 22માં 156 આવી બીજેપીને, બરાબર.
હમ હમ હમ
હવે 156માંથી અટાણે 180 એની પાસે, તો આવી ક્યાંથી ઓલી?
હમ હા હા હા
કોંગ્રેસવાળા બધા આમાં આવી ગયા. તો પછી હવે અમે કોંગ્રેસવાળા ખુદ અમારા ચૂંટેલા પ્રતિનિધિ જો ભાજપમાં વહી જતા હોય તો અમારે કોંગ્રેસને શા માટે મત દેવો ભાઈ?
હા હા હા. દાદા, આપણે વાત કરી કે આ વિસ્તાર આપણે છે જામનગરમાં અનેક ધાર્મિક સ્થળો પણ આવે છે, તો શું ફેર લાગે છે કોંગ્રેસના જે સમયગાળામાં અને અત્યારના સમયગાળામાં શું ફેર લાગે છે?
અત્યારના સમયગાળામાં જો ધાર્મિક સ્થળોની વાત કરીએ તો હું એક દ્વારકાની જ વાત કરું.
હમ હા હા
અમારે મોટું આપણે સૌરાષ્ટ્રમાં મોટું આ બાજુ dwarka જ છે.
હમ
હવે હું આજથી 35 વર્ષ પહેલાં dwarka જતો ને તો અમારે રોડ રસ્તામાં પહોંચવું પડતું ને તો બહુ અઘરું હતું, બસમાંય અમે થાકી જતા.
હા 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 હમ
એને બદલે 4 લેન રોડ થઈ ગયા.
હમ
અને દ્વારકાની અંદર જે આ બેટ દ્વારકામાં જવામાં તકલીફ હતી, એમાં તો આખો દુનિયાનો મોટામાં મોટો પુલ બનાવ્યો bjp સરકારે.
હા હમ હા હા
એનું નામ તો કંઈક છે હું ભૂલી ગયો, સિગ્નેચર પુલ, રાઈટ.
સિગ્નેચર. હા
એ સિગ્નેચર પુલ એવો મેં નથી જોયો અને કોઈએ નહીં જોયો હોય.
હા હમ
અને આમ પબ્લિક એટલે યાત્રાળુ જે જતા એ હોડીમાં બેસીને જતા ને એ સુવિધા હતી.
હમ
એમાં ખર્ચે થોડુંક વધુ થતું, બીકે લાગે પાણીમાં, કદાચ હોડી ક્યારેક ઊંધી વળી જાય લગ બાય ચાન્સ.
હમ
આમાં તો તમારું 2 વ્હીલ 4 વ્હીલ બસ સીધું ત્યાં વહી જાય છે બેટ દ્વારકામાં.
હમ હમ
અને અહીંયા એને દરિયાના કાંઠા ઉપર ફરવાલાયક સ્થળે સરસ બનાવ્યું, પાર્કિંગ સરસ બનાવ્યું.
હમ હમ
એથી વિશેષ તો અમારે જે યાત્રાળુ છે એને શું જોઈએ?
હમ હમ
કાંઈ ન જોઈએ. કરોડોનો ખર્ચો થયો એમાં.
હમ હમ
એટલે એનાથી વિશેષ તો અમે શું માગી શકીએ ભાજપને?
હમ
એટલે એ તો 400 400 પ્લસ આ વખતે, યસ
હમ 400 પ્લસ જ.
400 પ્લસ.
હમ હમ હમ
400 પ્લસ જ. એમાં કાંઈ ન થાય ને. તમને કેટલી જૂન 7 જુલાઈએ ફાઇનલ,
હા
ચોથી જૂન.
ચોથી જુલાઈ. હા,
હમ હમ. તમારું નામ શું છે?
ત્રિભુવનભાઈ.
શું લાગે તમને આ વખતે કોંગ્રેસ કે ભાજપ?
ભાજપ.
ભાજપ. શું કારણ છે એનું?
એ મને બહુ જાજી બોલતા ન આવે, હું કઈ બોલતો નથી.
હા, પણ તમને કેમ ભાજપ ગમે?
ભાજપ આ હંધું કામ એવું કર્યું ને, હંધું રોડ કેવા, રાજકોટમાં પુલ કેટલા કર્યા, દવાખાનું હમણાં થયું.
હા હા હા. કેવડી ઉંમર છે દાદા?
મારી 61 વર્ષ.
તો દાદા તમે કોંગ્રેસનું પેલા જોયું હશે, કોંગ્રેસ કેમ નથી ગમતી અત્યારે તમને?
કોંગ્રેસે કાંઈ કામ જ નથી કર્યું. શું કર્યું છે?
હા હા.
કાંઈ કામ નથી કર્યું.
અત્યારે કોંગ્રેસનું કેવું લાગે?
અટાણે હાવ જીરો એનું કોંગ્રેસનું.
જીરો. એનું શું કારણ લાગે?
એનું કારણ એ તો આ કામ ઉપર ખબર પડી જાય ને આ ભાજપનું.
હા. તો હાલ તો જે છે લોકો કહી રહ્યા છે કે ચારે બાજુ અહીં માહોલ જે છે ભાજપનો છે, કારણ કે ભાજપના સમયમાં જે કામો થયા છે તે પહેલાં એવા કામો જે છે નથી જોવા મળતા. શું લાગે છે, શું કહેશો? અત્યારે આપણે જોઈએ તો આમ આદમી પાર્ટીને કોંગ્રેસે ગઠબંધન કર્યું છે.
નો નો નો,
નહીં? કેમ?
એક પણ સીટ આમ આદમી પાર્ટીની એક પણ સીટ આવવાની નથી.
હા. હમ
543માંથી 125, 30, 40 અન્ય પાર્ટીઓને, બાકી બીજેપીના ગઠબંધનને 400 સીટ.
હમ હમ 400 સીટ.
હા, 400.
400 ઉપર.
શું લાગે દાદા, 26 ગયા વખતે જે ચૂંટણી હતી લોકસભાની 26 બેઠકો ભાજપે જીતી હતી, આ વખતે શું લાગે છે? 26માંથી 26?
100% 26 26 26, 5 લાખની લીડે, 5 લાખની લીડેથી.
26 26. હા હા હા.
કારણ કે આપણે ભાજપ આરસી પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને જે ભાજપે વિકાસ કર્યો છે, ભાજપનું એક સંગઠન થયું છે, બૂથ સંગઠન એનું કામ કરી ગયું છે અને ભાજપ ગુજરાતની અંદર 26 26 બેઠકો 100% આવશે.
આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું છે તો મજબૂતાઈથી લડી શકે એવું લાગે છે?
ના, કોઈ શક્યતા નથી, કોઈ શક્યતા નથી, કારણ કે કોઈ આપ હજી એટલી બધું કાંઈ આગળ આવ્યું નથી આપ પાર્ટી, અને કોંગ્રેસ સાથે કાંઈ છે લેવા દેવા નથી.
હમ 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 હમ
છેલ્લે આ બે ટર્મથી 26 સીટો આવે છે.
હમ
જો ને ધારાસભ્યની અંદર 156નો આંકડો પાર પડી ગયા, જે ધારણા હતી તે 156 સીટો લીધી, તો ભાજપનો ગુજરાતનું વિકાસ બહુ છે ભાઈ.
હમ હા. હમ હમ તમને શું લાગે છે?
ભાજપ જ આવશે 100%.
ભાજપ જ આવશે, એનું શું કારણ છે?
કારણ તો કામ સારું છે ને ભાઈ, એટલા માટે.
હમ હમ કોંગ્રેસનું કેવું લાગે તમને?
કોંગ્રેસનું કામ તો બહુ સારું હતું પહેલાં, પણ હવે એ થાકી ગયેલી,
કોંગ્રેસ કેમ થાકી ગઈ એવું લાગે? હે?
નબળાઈ નબળાઈ,
હા, આ કોંગ્રેસના જે મોટા મોટા નેતા વંડી ઠેકીને ભાજપમાં જાય કેવું લાગે?
એટલે જ વાંધો પડ્યો, એટલે થાકી ગઈ.
હા, એ કેમ જતા હશે ભાજપમાં, કેમ જતા હશે?
એનું કારણ પણ એ તો મજબૂરીને અનુકરણે જતા હોય. એમાં તો મજબૂરી કેટલી બધી હોય એટલે જતા હોય. એમાં તો એવું એ તો એટલું બધું.
હા, તમને શું લાગે, શું મજબૂરી છે? તો હાલ તો જે છે લોકો કહી રહ્યા છે કે અહીં જે છે તે માહોલ જે છે ભાજપનો દેખાઈ રહ્યો છે. તમારું નામ શું છે દાદા?
ભીખાભાઈ.
દાદા, અત્યારે જે આપણે વાત કરી કે અત્યારે કોંગ્રેસ અત્યારે ભારત જોડો ન્યાય યાત્રા કરી રહી છે, એના વિશે કેવું લાગે કે એ શું તમે કઈ રીતે જુઓ છો એને?
એ ન્યાય યાત્રા કરે કે બીજી યાત્રા, એ પ્રજાને આકર્ષવા માટે બધું કરે છે.
હમ
પણ પ્રજા, હવેની પ્રજા ખાલી યાત્રા કરે કે તમે દેખાવડો કરે મત નથી દેવાની.
હમ
એ તમારી કામ અને તમારું બધું જોઈને મત દેવાની છે.
હમ
એટલે રાહુલભાઈ સાહેબ ભલે જે કરે એને સામે કાંઈ આપણે અમે બધા આ ગામડાના બીજા બધા નાના માણસો કહેવાય, પણ એ કાંઈ વિરોધ ન કરી શકે.
હમ હમ હમ
પણ મનમાં તો વિચારે જ કે આપણો વિકાસ શેમાં છે, આપણા બાળકોનો વિકાસ શેમાં છે, આપણા ગામનો વિકાસ શેમાં છે, પછી આપણા ધંધાનો વિકાસ કેવી રીતે.
હમ હમ હમ
આજે મોદી સાહેબે એની સરકાર ગયા પછી જુઓ દેશ વિદેશની કંપનીઓ હારે એવડા કરાર, કેટલી તો બહારથી કંપનીઓ લેવા, કેટલી રોજગારી અપાવી આપણા માણસોને.
હમ
એટલે માણસો આ જોવે, એટલે એ એની ન્યાયયાત્રા બે યાત્રાની કોઈ અસર થવાની નથી, કોઈ અસર નહીં થાય.
હમ કોઈ અસર નહીં થાય. હમ
કારણ કે પ્રજા હવે જાગૃત થઈ છે. હવે આજ ઓલો યુગ નથી કે તમે કયો ને હું મત દઈ દઉં.
હમ હમ હમ
પ્રજા જોવે માને શેમાં ફાયદો છે.
હમ
કઈ સરકાર કે કયો માણસ વ્યક્તિ મને લાભ આવે, કારે રાતે હું એને ફોન કરું અથવા તો અહીંયા ઓફિસને જઈને બાયણો ખખડાવું તો મને જવાબ દે એવો કોણ છે, એને મત દેવાની. એટલે એની યાત્રા તો એ ખાલી ખર્ચો જ છે, ખોટો ખર્ચો જ છે, હાવ તદ્દન ખોટો ખર્ચો, કોઈ ફાયદો થવાનો નથી.
તમે દાદા ઉમેદવારને ધ્યાનમાં રાખીને મત આપો છો કે પછી પક્ષને જોઈને?
અમે બે જોઈએ, ઉમેદવારે જોઈએ અને પક્ષ પણ જોઈએ. ઉમેદવાર આપણે, કારણ કે ગમે ત્યારે અમારા ગામડાવાળાઓને શું હોય, હાલતા નાના મોટા કોઈ એવા જીબીના કામ હોય કે કોઈ આ પાણી જોતું હોય, કોઈ બીજી સુવિધા ગામમાં જોતી હોય તો એ ઉમેદવાર પાસે સીધું જવાનું હોય. ઉમેદવાર પાસે તો હવે જો આપણને સાંભળે એવો હોય, આપને આપણી વાતમાં ધ્યાન દેવો હોય અને એ કામ માટે એમાં થોડીક મહેનત કરે એવો હોય તો એને જ મત દેવાના ને, એને જ દઈ.
તમે પણ દાદા પહેલાનું શાસન જોયું હશે, અત્યારનું જોઈ રહ્યા છો, કઈ ફેર લાગે છે?
હા, ઘણો ફેર ને.
શું શું ફેર છે?
ફેરમાં જુઓ, પહેલાં શું થતું, એક તો એ રાજમાં એ વખતે ન કહેવાય એવું અમારે પણ કહી કે એ વખતે દબાણ નહોતું. રાજ જે સત્તા ઉપર હોય ને એનું બીજા ગુંડા કે ખરાબ કે બીજા માણસો ઉપર દબાણ નહોતું. એક તો આ સરકાર આવીને એ બધું નાબૂદ કરી નાખ્યું, એટલું બધું એનું દબાણ ને કે જે પાસામાં ઘાલી દે ને તે કોઈ દી ન છૂટે. એટલે શાંતિનો માહોલ આખો ઊભો કર્યો. બીજું, કાળી રાતે અમારી બેન દીકરીઓ 12 વાગે કે 1 વાગે કોલેજેથી છૂટી હોય કે ટ્યુશનમાંથી આવતી હોય કે કોઈ સગાવાલાને ઘરેથી આવતી હોય, સ્કૂટી લઈને શહેરમાં રખડતી હોય, બિંદાસ ફરે, એને કાંઈ કોઈની બીકઈ ન હોય, કારણ કે પોલીસ બીજું ત્રીજું બધાય ખાતા એટલું બધું ધ્યાન દે. એટલે આ બધું જોતા એમ લાગે કે આ સરકાર આપણા માટે તો બહુ સારું કામ કરે છે. બાકી તો પછી બધું માગો એટલું તો ક્યાં બધાને મળવાનું હતું? એ તો આપણે ઘરે માય નથી દેતી ને. અમારે આજ બટાકાનું શાક કર્યું કે રીંગણાનું મને ભરીને કરી દો તો એ થોડું ને થાય એમ. એટલે આવું તો બનવાનું જ છે ને. એટલે અમુક અમુક એમ કહેતા હોય કે આ કામ નથી કરતા ને ભાજપ વાળા આમ કરતા, એ નથી જોવાનું, દેશ આખાનું જોવાનું. આપણું ગામ આખું સુખી થયું, સગવડ મળી બધી. અમારા ગામમાં હમણાં રતિભાઈએ વાત કરી કે આ એકો એક બજાર, ઘરે ઘરે ગટર લાઈન, ઘરે ઘરે નળ, સંડાસ, ઘરે ઘરે સંડાસ બાથરૂમ, પાકી બજારું.
સંડાસ બાથરૂમ,
તે પછી અમે પ્લસ મંદિરમાં બીજા ત્રીજા કાંઈક જરૂર હોય તો માગી તો એ આપે, તો પછી એથી વધારે કેટલું દઈએ? એટલે અને એ આગળની સરકાર હતી એ જે હવે રામજાણે પાસે પૈસા નહીં હોય કે એની નીતિ નહીં હોય, માગે તો દેતા જ નહીં, માગે તો દેતા. અરે સાહેબ કે અમે કઈ કઈ થાકી જતા, અમારા ગઈઢા બધા કહેતા કે ભાઈ અમારા ગામ ઢાળમાં ગામ અને આ ચોક અમારો નોરતા બરાબર ચોમાસામાં હોય તો એ ચોક આખો ધોવાઈ જાય, દીકરીઓ ગરબી ન લઈ શકે, ખાડામાં ઠેકડા મારતા. તો કઈ કઈ રજૂ કરી કઈ થાકી ગઈ, એટલે કોઈ દી નહોતી. આ સરકાર આવી, અમે માંગણી મૂકી તો બરબર હું કરી દીધું, પાકો ચોક પહેલાં કરી દીધા. એટલે આ બધું એમને ગમે, સમજી ગયું? એટલે એને મત દે પ્રજા, બાકી નિયંત્રણ જઈને ન દે.
તમે તો આ હતા જામનગર લોકસભા બેઠકના લોકો અને તેમનું કહેવું છે કે તે ભૂતકાળ પર નજર નાખતા અને હાલના સમયને જોતા તેમનું કહેવું છે કે પાર્ટી પક્ષ હોય કે વ્યક્તિને જોઈને મતદાન કરવામાં આવશે અને વિકાસના કામોને જોઈને મતદાન કરવામાં આવશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaatgujarati પર.